જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ફૂટબોલ થી બાટલા પાડો અને ઇનામ જીતો. તો બળુબા, આ ચેલેન્જમાં આપણે દરેક માણસને બે બે ટ્રાય આલવાના છે, બરાબર?
બરોબર.
જોરથી મારો એટલે બધા બાટલા.
એ એને જો મેલવો હોય કિક
બરોબર.
ના પેલી માં કાજે ઓયથી ઓય આટલા મેલવાનો,
મારે કે પછી ધક્કુ મારે, એની મરજી.
ના, એવું ના હોય, માણસ હોય
એ તો એની ઈચ્છા.
હા,
હાથ સિવાય.
ઓયથી વળગેલો.
એ હોય હોય રાઉન્ડ.
ના, ઓય ઓય હા, રાઉન્ડ જુઓ ને કોઈ ના મેળાવે.
આ ચૂનો પટી ગયો એટલે
હા, વાહ ગેડા વાહ.
બરાબર
હા તો કઈ દોડે.
બરાબર. જો એક બાટલો બે પાડ્યો,
બરોબર.
હવે છોડવાનું
બે ટ્રાયની અંદર જે માણસો સૌથી વધારે બાટલા પાડશી એ માણસો વિજેતા થાય. બે જણાને આપણે ઇનામ આલ છે, બરાબર? ભાઈ બે વિજેતા હો, ખાલી બે જ વિજેતા.
ભાઈ બે વિજેતા.
પહેલા નંબર ને હજાર ને બીજાને પાંચસો.
ઓકે,
હા,
એવું ના હોય યાર, બે બરાબર.
બે રાખો, એ બે રાખો ને.
બે હારા લ્યા યાર.
રાખો બે.
આ બે રાખો.
કેટલા બાટલા હે? ઘણા ઘણા આવી ગયા.
લાલે આઈ નહીં લેવી.
બે માં નસીબમાં આવે યાર.
હા
બરોબર યાર, સમજ્યા ના હતા.
ચલો ભાઈ, પહેલો નંબર ફૂમતારજી.
ચલો ગોલી. એ હું યાર સમકાવી
ના ભાઈ, હાલ
કોણે પેલા નંબર? ઓલાજી.
ના પાડ્યા વગર જે મોણા આવે ને એની જરૂર હોય.
ના, હું આવી જાઉં. હું આવી જાઉં. હું આવું લે.
ચલો મહેન્દર,
ના પાડ્યા વગર જે મોણા હોય,
હું આવું.
મહેન્દર, મહેન્દર પેલો
હું આવ્યો પેલો.
દિલા એ નંબર નહીં.
પણ હીરત પાડી દઉં.
બાવા પર રહેવું પડશે બે જણ.
યાર બે જણા.
એ મૂર મૂર એ હું નહીં લ્યા.
એટલે અમે પાટા નહીં મારવાના હો.
બાટલા ગોઠવવા જોઈ
એ એક મિનિટ બસ. દર વખત જે માણસો હે પેલું મગજ આગળ જા, તું જતો આપણે મનથી જતો જા, તું મનથી મનથી જતો રહે, મનથી જતો રહે.
હું તો હોય છું યાર, હું તો હોય જ છું યાર.
લે રેડી.
આવા દે.
અરે વાહ,
ત્રણ ચાર ચાર બાટલા ભૂપતજીના.
ચાર બાટલા પાડ્યા.
વાવ,
ચાલ શ્રવણ આવી જા.
ફેર હેડ્યો હોત ને તો લાઈન લાઈન આવે.
આખી લાઈન રહી ગઈ ભૂપત હો, માતાની ચોકી.
ચલો ભાઈ, દિલો સરવણ.
શ્રવણ શ્રવણ
આયરો હળવો જા કશું નહીં કરી ગયા.
અરે
બાકી સોરી.
હું કહું હું આવી જાઉં.
બડું ચમ માથે પડ્યો આવ.
એ બેહરે કરવા જાય છે.
શોપિંગ વાળા પેલા આવી જાઓ. એન ચડે દિલીપ,
જેમ હું આવું તો ચેલેન્જ પટાઈ.
જમ શોપિંગ વાળાને હું ગુનો કર્યો?
પછી સ્ટુડિયો.
લે રેડી.
અરે એક તો પાડો તો મળ્યો મળ્યો.
વાહ ભલું.
સોડી મારો મત નાખે છે.
ચાલ કિશન.
લડો કિશન આવ્યો.
બોલે છે અમારે રોજ ટાર્ગેટ હતું તારું.
આ જો કિશન પાટો છોડાય દો ખાલી.
આ તો પથ્થરનું પાટું મેલો ને તો પાણી કાઢે.
દડો ભાઈ પેલો પાટું કેડા ઈ આવે દડો.
રેડી, તું રેડી થા.
એ બે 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 જલ્દી જલ્દી હેડ.
આ હારું લ્યો, બે તો પાડ્યા કે બે પાડ્યા કિશને.
બીજો ટ્રાય છે ભાઈ કિશન.
એને ઉભા કરવાના.
ઓવે
આ બરોબર કરી દેવાના. શું સારું યાર.
આગળ આગળ.
વધારે આજુ તો આપણે એકલા ચોખ્ખો બોલવાના આવે.
એ
હા હા,
ચાલ કરણ.
ભાવ એ આડા ના પહોંચે.
બાટલા ગણે
હા હોય, કિશનના બે અને ભૂપતજીના ચાર.
ભૂપત ઇન્દમ ના જીતી જાય, ચારમાં ના જીતી જાય ભૂપત,
ઓલે આ ભૂપતાઈ ના જીતવા જોવે.
હા, નો પહેલો નંબર મેં લીધો તો.
ચારમાં જીતી જાય. લેવા ખાવાનો હાવ
એ એ ઓય ઓય ઓય
બાર મહિના ચપ્પલ ચલવે આર્યો યાર.
પાટો જોરથી આવી જાય ને તો હરખે આવી જાય તો કેટલાય
ઓય
ભાઈ કરણ છે એ રહ્યો.
પડી જાય.
મોડું થાય.
કરણ છે ભાઈ, દોનવીર છે.
કરણ અર્જુન પિક્ચર નો કરણ છે.
આ તો નિશાનામ તો આપણે તો
આરા દોરવી નહીં હોતા ખાલી એકલા.
હમા વાઘુબા નિશાન
એ એ એ દડો આમ છે ભાઈ, એક જ જગ્યાએ
એ
જો હા, જો રાઉન્ડ હોય એ જ મેલજો.
ભાઈ. ના, હા હા બરોબર.
હા, હીરો આર્યો ને પાછળ આર્યો.
ના, જો હોય એક જ જગ્યાએ રાખો તમે, એ ઉભા યાદ રાખો.
હા બરોબર. પછી ફેરવતા ફેરવતા માણસો ઓમ જતા દોઢો સોળ પાડે એક બે.
તાણે પછી ત્રોસમાં તો પડે.
આય શાબાશ.
લે શાબાશ.
ખરેખર આખી લાઈન લઈ જાઓ, આખી લાઈન લઈ જાઓ તમે.
એ પગે પાટું શું ઊભું હોય બધું.
ઈ તો અફસોસ થાય પણ.
ચલો વાંચેલા ગુલી તૈયાર હે.
આવ મારે બૂટ પહેરવાનો.
ઓવે
હા, કરણ
આલવાના પગે છોડી દે ને હવે.
પછી તમે આવતા રહો રીપા, પછી તમે આવતા રહો.
હું આવ્યો, ચિંતા કા કરી, આવું પણ.
નહીં હું પૈ કરાવતો રહો. તો જીત્યામ જાય છે.
હરીભાઈ છેલ્લે બધા પાડવાના છે એટલે
હા તો પછી
એટલે ભૂતકાળ જીત્યામ જોઈ લે. એટલે ઓને શું બધું યાર.
જલ્દી
આ સાઈડમાંથી પાડ બધા એમાં કાંથી
ચલો વાંચેલો ગુલી.
આ વિપુલ ચેડે ભાવ હો, તૈયાર રહેજે.
ગુલી નંબર આવ્યો.
ના
ગુલી છો વંચેડે.
એ હું બીજા નંબર
ભૂલી હજી હરખો નહીં થઈ રહ્યો.
જે આવે આવો ને લે, ફટાફટ આવી જાય ને પટાઈ દે.
એ એ
એક એક એક
જાય
બે ત્રણ ચાર.
ના ના એક જ
જા ભાવ આડો હું કરવા એ વચ્ચે થોય છે નળવા.
હાથથી નહીં પકડે, પગથી પકડાય પાછો.
ભાવ પાડશે તાર જવું જોજે.
અરે ભાઈ, પેલું માં કઈ જણો કૂદીને જાજો.
એ ની ગણા પા ચાર, એક જ ગણા.
એક જ ગણાય યાર.
ઓવા હું બીજા નંબરે.
ના ના ભાવ દે,
બલ્લુ પહેલથી કીધું તાકાત કાઢવાનો છું. હા, જા દે આ.
એ ભાવ ચેડે હરીફા તૈયાર રહેજો.
હા
ગાડી ગાડી
શાબાશ બલ્લુ. તાકાત તો નહીં કાઢી ગઈ.
દડો આલો કેડા જલ્દી.
તાકાત નથી ભાવ એટલી બધી હો.
તારી તાકાત હતી પ્રમાણે સોડી નહીં છે.
તાકાત નહીં, કિક કિકમાં તાકાત રાખજે ને કે અફસોસ થાય પાછળથી. ભાઈ હરીફા તો તારો હડો જલ્દી દો. લો દડો લઈ, દડો આલ્યો કે એને.
એ હું બીજા નંબરે.
એ ઓમરો યાર. લે લે, એકે નહીં પડે તારાથી તો. ના ના આયો.
તાર તો બાવા ધાઉ લાગે.
ભાવ ભાવ આરે દડો રોકવા, તું દડો રોકવા રે.
એક કે ના પડે તારાથી. ના તાર નંબર જો ભાઈ પાટી એ વાગવા.
લે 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 લે.
આ બીજો નંબર વગર ફોકટ નો બીજો
એ હેડો
ભૂપત ફાયદા હે, ભૂપત ફાયદા લેવા ખાવાનો હાવ.
નંબર આવી જાય. એ વગર ફોકટ નો
એટલે હો આબરૂ કાઢો હે યાર.
આ કિશન બીજો નંબર વગર ફોકટ નો.
દસા પહેલો નંબર લાવે તાણે
હેડે, કિક માર તાકાતથી.
આવડી આખી લાઈન પાડતા હોય એમ તાકાત નહીં હો, તાકાત નહીં, તાકાત નહીં, તાકાત નહીં, તાકાત નહીં, તાકાત નહીં. જો જીતવું હોય ને ઘેર લઈ જવું હોય હકનું તો.
આમાં તાકાતની જરૂર.
પેજર પેજર પટી ગયું હવે તાર ચાર પડી જાય. સોય હવે સોર તાકાત ઉપાડવું પડશે.
આટલે હેડે ને તો વધારે બાકી ને ચડ્યું તો વધારે.
એ બીજા નંબરે શું?
તાર કેટલા પડ્યા કિશન?
બે બે
એ ગુલી ગુલી ગોલી
એ જીત્યો જીત્યો.
વગર ફોકટ લઈ જાઉં હાલ હમણાં.
જલ્દી ચાર પાડ તાણી. ચાર ચાર.
એક કે નહીં.
એટલે હું કરે યાર, આ તો આબરૂ કાઢે એવું કર્યું યાર.
આ તો તમે બળુબા આવું છે, અંદાજે આવું કોમ થાય.
ચાર લાય એક.
વાઘવા છે નજીક.
મહેન્દ્ર જીતશે ગોડા. ધીમે ધીમે
ખરેખર એવો માણસ જીતે ને કદી બોલવા નહીં દે, એ જીતી જાય પહેલા નંબર આવીને પાછો.
ધીમે ધીમે. આબાદે આબાદે આબાદે.
મહેન્દ્ર બરાબર માતાજી ખાલી ઈશારા
પણ પૂરું ના થાય એમ રડીનો પાછો તો ના જાય. કેવી વાત કરે?
ના પડી.
જો ત્રણ પડશે તો બીજા નંબર છે એટલું સમજી લેજો.
એટલે જો એટલો દડો નાખ્યો ને મેલ પડશે એટલું વિચારજે તું, નંબર નહીં આવે.
ના વાળા એ ગણાય નહીં.
કાઢો લે, તાકાત કાઢો લે.
બસ વળી ગયો.
એ બીજા નંબરે છું બે બાટલામાં.
ભગવાન ભોલેનાથ.
બે જણા જીતી ગયા.
પણ વાઘો છે લે.
બલ્લુ છે હજી કો.
ચાલો છે, ચાલો આવી ગયો.
આખો છે લે.
એક
એક એક એક એક થયો.
એક પાન નાખો ભાઈ, કિશન નીકળી જાય.
એ
ના જો નંબર
દુઆ દુઆ.
આટલી તાકાતનું કોઈ ટેન્શન નહીં.
તમને ટેન્શન નહીં, મન ટેન્શન.
બે પાડ તો કિશન ને હારે વચમાંથી.
આ પોચ
આ હા હા હા
બલ્લુ આજે હેડ.
આ રે
લે
દિલો દિલો હોય યાર, ખાઈ
લે
દિલ્યા કા જીત દિલ્યા કા જીત જા.
જાય.
એ ગેડા લેવા આવતો રે.
ના જીતતા, ના જીતતા.
ના ના મારો ભાઈ આજ
ઉપર છે દિલા, દિલા ઉપર છે.
ભાઈ પહેલા નંબર નતો આવી ગયો.
તું એ પહેલા નંબર હે.
ઓ ત્રોસમાં લે ગેડા, ત્રોસમાં લે.
વાહ વાહ.
હાથ દેખાય કમલે.
બાટલા આવે ને મોણા આવે.
હવે ત્રણ તો પડશે ને એક અંગત.
કેટલા વાઈટ જોઈ રહ્યા છે
કો ગરીબ જીતે લે, કો
બસ
છેલ્લે ફૂટબોલ ના દેવા.
ગરીબ જીતે,
કેટલા પાણી ગયા ખબર.
એ ભાઉ હમણાં ટકરાઈને જાય આવી.
કો ગરીબ જીતે.
બલ્લુ હેડ.
બલ્લુ
એ આગળ હેડ, આમાં આવતો રહો દડો રોકવા.
એ બીજા નંબરે.
એ ઉભા રે.
એ વગર વગર તો બીજા નંબરે.
બલ્લુ તો વચ્ચે જજો.
એ આઘારો લે બલ્લુ. એ બલ્લુ, મને કોઈ શીખવાડવાનો નતો. જેમ ફાવ્યું એમ દીધો તું.
ખાલી એક પાડો, એક એ ખાલી એક
પણ આ દડો આ ચોય લે
દડો એ જબ્બર નીકળ્યો યાર.
પાડો.
મને કોઈ શીખવાડવા વાળો નતો ને બધા હારીને ઊભા છે. એકે જીત્યો વિજેતા નહીં.
એક પાડ તો બે ભાઈ જીતો.
બોરિંગ બોરિંગ મહેન્દ્ર બોરિંગ નહીં.
એની બોરિંગ
બોરિંગ લાગે લે, ચેનલ બોરિંગ લાગે. જો ખાલી મેં સતે પાટો સોડ્યો તો અને બે બાટલા પાડીને મારો નંબર આવી ગયો.
તાણે બોલિંગ બોલિંગ સાહસના પૈસા આઈ. એ લાય પૈસા.
લાવો લાવો બીજા નંબર એવું યાર.
મહિના છે.
અલા વિપુલ, સાહસના પૈસા એક નહીં.
સાહસ ના
સાહસ ના પૈસા ભાઈ.
હા ભાઈ, શાબાશ શાબાશ.
પૈસા, આ બધા સાહસ ના પૈસા.
તાણ
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વાંચન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો.
કેવું તો દુઃખ ભરી ચેલેન્જ પૂરી થાય છે એમ કેવું તો દુઃખ ભરી ચેલેન્જ કહેવાય.
જય માતાજી.